નમસ્કાર મિત્રો, મહાદેવ હર. જે વેગેનાર ગાડીની તમે રાહ જોઈ રહ્યા હતા, બે હજાર સાતનું મોડલ, સેકન્ડ ઓનર, પેટ્રોલ સીએનજીમાં ગાડી આપને મળશે મિત્રો. રાજકોટ પાસિંગ છે. ગાડી કમ્પ્લીટ છે મિત્રો, ખૂબ જ સસ્તી ગાડી છે. આ ભાવમાં ગાડી રાજકોટમાં તમને ક્યાંય નહીં જોવા મળે. ગાડીના એન્જિનની જવાબદારી છે મિત્રો. પેટ્રોલ સીએનજીમાં ગાડી ચાલુ છે, એસી પાવરફુલ છે. ગાડીની કન્ડિશન મિત્રો આપણે ચર્ચા કરવાના છીએ, આવો મારી સાથે. મિત્રો, જોઈ શકો છો તમે, WagonR LXI મોડલ છે, બે હજાર સાતનો દસમો મહિનો છે, સેકન્ડ ઓનર છે, પેટ્રોલ સીએનજીમાં આ ગાડી તમને મળશે. કંપની કલર છે મિત્રો, બમ્પરમાં ને એમાં થોડું ઘણું ટચિંગ આવે. એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. ગાડીની ડ્રાઈવ પણ મિત્રો આપણે લેવાના છીએ. અંદરની કન્ડિશન તમે જોઈ શકો છો. ગાડીના ભાવની પણ આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. પંચાણું હજાર ગાડીનો ભાવ મૂકેલો છે, પણ ફાઇનલ પંચ્યાસી હજારમાં ગાડી આપી દેવાની છે, વહેલા તે પહેલાંના ધોરણે. મિત્રો, ગાડી ચાલુ કરીને આપણે ડ્રાઈવ કરવાના છીએ. તમે એન્જિન જોઈ શકો છો, એસી પણ મિત્રો પાવરફુલ છે. ગાડી ચાલુ કરું છું. ગાડી ચાલુ થઈ ગઈ છે મિત્રો, એસી પાવરફુલ છે, તમે જોઈ શકો છો. સાયલેન્ટ એન્જિન છે મિત્રો, કંપની કલર છે, કંપની એન્જિન છે. ગાડીની ડ્રાઈવ મિત્રો આપણે લઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. સસ્પેન્શન છે, જમ્પર છે, ઓકે છે. મિત્રો, આ ભાવમાં ગાડી રાજકોટમાં તમને ક્યાંય નહીં મળે. પંચાણું હજાર ગાડીનો ભાવ મૂકેલો છે, ફાઇનલ પંચ્યાસી હજારમાં, એટી ફાઈવ થાઉઝન્ડમાં આપણે ગાડી આપી દેવાની છે, વહેલા તે પહેલાંના ધોરણે. એક લાખ કિલોમીટર ગાડી ચાલેલી છે, જેન્યુન મીટર છે, કંપની રેકોર્ડ છે, નોકરિયાતની ગાડી છે મિત્રો. આમ ગાડી મિત્રો ઘરઘરાવ મળશે, ડાયરેક્ટ પાર્ટી સાથે બેઠક કરવાની છે અને કોઈ પણ પ્રકારનું કમિશન તમારે આપવાનું નથી. ગાડી જોવા માટે મિત્રો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કોલ કરીને તમે ગાડી રાજકોટમાં જોવા આવી શકો છો. એન્જિન મિત્રો સાયલેન્ટ છે, બે હજાર સાતનો દસમો મહિનો છે, પેટ્રોલ સીએનજીમાં ગાડી મળશે આપને, બે ઓનર છે, ટાયર પંચોતેર ટકા છે મિત્રો. ઇન્સ્યોરન્સ પૂરો થઈ ગયો છે, ઇન્સ્યોરન્સ તમારે લેવાનો થશે. સારું મિત્રો, નવી ગાડી સાથે ફરીથી મળશું અને વોટ્સઅપ ગ્રુપની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વોટ્સઅપ.